ખેડૂત મિત્રો, હું આજે છું મરચીના પ્લોટની અંદર. મરચી છે ભદ્રેશભાઈની, પાદરી ગોહિલ. નમસ્કાર ભદ્રેશભાઈ.
નમસ્કાર.
તમારું આખું નામ ભદ્રેશભાઈ?
ભદ્રીભાઈ ઓધાભાઈ કાગડા, ગામ પાદરી ગો.
બરાબર. તાલુકો?
તળાજા.
તળાજા.
જિલ્લો ભાવનગર.
જિલ્લો ભાવનગર. તો દોસ્તો, આજે આપ જોઈ શકો છો કે 2-2.5 વીઘાની મરચીનો પ્લોટ આપણી સામે છે. હવે આ જે મરચી છે એ શિયાળુ છે. એના 3-4 પાર્ટની અંદર આપણે ચર્ચા કરીશું કે એમાં શું શું અને કેવી રીતે, કારણ કે શિયાળુ મરચી કરવી ઘણી અઘરી હોય છે, પરંતુ છતાંય ભદ્રેશભાઈએ શિયાળુ મરચીમાં જોખમ લીધું અને એનું શું પરિણામ આવ્યું એની વિગતે ચર્ચા કરીશું. તો ભદ્રેશભાઈ, આ બિયારણ કયું છે આપણને યાદ છે? તમે જે કીધું એ પ્રમાણે તો સકાટાનું ઠંડર છે, બરાબર ને?
હા.
કે બીજું છે?
ગ્રીન થંડર.
બરાબર. તો દોસ્તો, આ છે સકાટાનું ઠંડર, જે વાયરસ પ્રોટેક્શન છે, બરાબર ને? વાયરસ બહુ એમાં આવતો ઓછો છે અને દેખાતોય નથી ને.
ઓછો છે.
અત્યારે તમે જુઓ તો વાયરસનો અટેક બહુ નથી, બરાબર ને? તો બીજું આમાં એવું છે કે ભદ્રેશભાઈ, આપણી વાવણીની તારીખ છે 1/12/2023.
હા.
રેડી?
રેડી.
કે વધઘટ છે?
ના ના.
બરાબર. એટલે ભાઈ, ખેડૂત મિત્રને આપણે કહેશું કે 1/2 1/12 એટલે કે ડિસેમ્બરનો મહિનો. ડિસેમ્બરના મહિનાની અંદર ઠંડી જબરજસ્ત પડતી હોય છે, તો એ ઠંડીથી રક્ષણ માટે તમે એને ક્રોપ કવર કરેલું.
હા, ક્રોપ કવર કરેલું.
બરાબર. એટલે તમે જે કંઈ માનો કે મરચીની ફેર રોપણી કરી એ પછી તમે ક્રોપ કવર છે 5-6 દિવસે લગાવી દીધું અને 5-6 દિવસ પછી અહીંથી તમે જો જોઈ શકતા હોય તો છેલ્લું જે પાળ્યું છે એ ક્રોપ કવર વગરનું છે, તો એનો વિકાસ એટલો થયો નથી.
લગાવ્યું હતું.
ને આ બીજી તમે થોડીક જે ક્રોપ કવર વગરની મરચી છે એ કાઢી નાખી, કારણ કે એ બગડી ગઈ હતી, બરાબર ને?
હા, કાઢી નાખી,
તો ક્રોપ કવર ખૂબ મહત્ત્વની વસ્તુ છે. હવે જ્યારે ક્રોપ કવર તમે ચડાવેલું છે ત્યારે એની અંદર એક જ વખત તમે દવા
છંટકાવ કર્યો હતો. હા,
છાંટેલી છે કે જેનાથી વધારે તમારે દવા છાંટવી પડી નથી, કારણ કે એકાદ મહિનો તમે ક્રોપ કવર રાખ્યું હતું.
રાખીશું.
પાયાની ખાતરની વાત કરીએ તો 3 ટોલી તમે છાણિયું ખાતર આમાં ભરેલું છે, બરાબર?
છાણિયું ખાતર આપેલું.
પછી એક થેલી પોટાશની આપેલી હતી, એક ડીએપી અને એક એરીનો કીટ જે એરિસ કંપનીની આવે છે તે. અને જે કથીરી છે એ આના માટે બહુ ભયંકર છે, બરાબર ને?
હા.
તો કથીરી માટે તમે ક્રોપ કવરની ખોલી અને ખોલીને મારી હતી કે અંદર જ મારી હતી?
નહીં, અંદર જ મારી હતી, ઉપર.
હા, અચ્છા, ઉપરથી મારી. એટલે ક્રોપ કવર એ સિસ્ટમનો આવે કે ઉપર મારો તો એ નીચે દવા વહી જાય છે.
ઉપર જ મારી હતી. વહી જાય છે.
તો તમે એ સમયે તમે કથેરીની દવાનો સ્પ્રે એક કરવો પડ્યો, બાકી બહુ ખર્ચ ખર્ચ નથી કરવો પડ્યો.
બાકી બહુ નથી કરવું.
બીજું એ છે કે તમે પછી જ્યારે ક્રોપ કવર ખોલી કાઢ્યું પછી તમે દર 6 દિવસે સ્પ્રે કર્યો છે.
કર્યો હતો.
એમાં ફંગસ છે, કાળી થ્રીપ્સ છે, પીળી થ્રીપ્સ છે, લાલ પીળી જે કંઈ એમાં થ્રીપ્સ બધી જીવાતો આવે છે એના સ્પ્રે તમે કર્યા છે.
ફૂગ છે.
એકાત્રા દિવસે તમે પિયત આપો છો, બરાબર ને?
હા,
કેટલી કલાક આપતા હશો?
કલાક, પોણો કલાક, કલાક, પોણો કલાક.
કલાક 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 પોણો કલાક આપો છો. અને તમારું 15 ફેબ્રુઆરી 2024ના રોજ તમારું ઉત્પાદન ચાલુ થઈ ગયું, બરાબર ને?
ચાલુ છે.
તો જે તમે 15 ફેબ્રુઆરી 2024ના રોજ જે પહેલું ઉત્પાદન લીધું એ 45 મણનું આવ્યું હતું પહેલી વીણી.
હા
પછી 15 દિવસે બીજી વીણી તમે સ્ટાર્ટ કરી, જેનું ઉત્પાદન તમને મળ્યું છે 200 મણ. તો ટોટલ તમારું ઉત્પાદન થયું 245 મણ, બરાબર કે ખોટા આંકડા છે?
હા, બરાબર.
બરાબર છે ને?
ના ના, બરાબર છે.
ને આ વર્ષે જે સરેરાશ ભાવ રહ્યા છે મરચાના એ પ્રતિમણ 1200, એટલે કે કિલોના 60 રૂપિયા કે વધારે આવ્યા છે, 60 રૂપિયા જેવો આવ્યો, એટલે 1200 રૂપિયા પ્રતિ 20 કિલો તમને ભાવ મળ્યો છે.
હા, નહીં, 60, 55થી 60 રૂપિયા છે. હા,
તો ભાવ સારા છે કે ખરાબ છે?
ભાવ સારા છે.
સારા છે, કારણ કે કમોસમી કહેવાય ને, કારણ કે શિયાળામાં મરચી કરવી અઘરી વસ્તુ છે.
હા,
તો અત્યારે તમારે આમ ટોટલ જો આપણે ઇન્કમને ગણવા જઈએ બે વીણીની તો 3,15,000 જેવી થાય છે, પણ સામે તમે ખર્ચ પણ ઘણો કર્યો છે.
કર્યો છે.
તો એમાં ખર્ચની આપણે વિગત આપીએ ને તો એમાં તમે 20,000 રૂપિયાનું ખાલી ક્રોપ કવર માથે ઢાંકવા માટે, 12,000 રૂપિયાનું મલ્ચિંગ જે આમાં અત્યારે આપણે જોઈ શકીએ છીએ.
હા
તો આ મલ્ચિંગનો ખર્ચ તમે 12,000 રૂપિયાનો કર્યો છે. 6,000 રૂપિયા પાયાના ખાતરમાં તમે ખર્ચ કર્યો છે. 12,000ની સ્ટીક એટલે કે જે આપણું ક્રોપ કવર લગાડવા માટે જે લોખંડની પટ્ટી આવે, જે વાળો આવે, એ વાળાનો ખર્ચ તમે 12,000 રૂપિયાનો કર્યો છે. જે કે ફિટિંગ માનો કે તમે આ ચડાવવા માટે છે, ક્રોપ કવર ચડાવવું, પ્લાસ્ટિક મલ્ચિંગ ચડાવવાની 12,000 જેવી મજૂરી ચૂકવી છે, બરાબર?
હા
તો આમ ટોટલ આપણે ખર્ચ કાઢવા જઈએ તો 80થી 85 હજારનો ખર્ચ તમે કર્યો છે. તો અત્યારે ખાસ આપણે આમ નફાના ધોરણ ઉપર જોઈએ તો પ્રતિ વીઘા 60,000 રૂપિયા જેવો ચોખ્ખો નફો અત્યારે થયો.
હા
અને હજી તમારે મને લાગે કે 100-150 મણ મરચાં ઉતરી શકે એવી શક્યતાઓ છે કે નહીં?
હા, છે છે.
છે ને? તો એ વધારાની ઇન્કમ તમારી બાકી છે. ખાસ આમાં તમને કોઈ આમ મોટા ભાગે કેવી મુશ્કેલીઓ આવી કે આ મુશ્કેલી ને કારણે અમને વધારે મુશ્કેલી કે આમાં શું કરવું એવું કાંઈ પડકારો આવ્યા?
ના, એવો કઈ નથી આવ્યો તો બહુ ખાસ કરીને નથી આવ્યો.
ખાસ કરીને જે કાળી થ્રીપ્સ છે તો એમાં તમે ખ્યાલ હોય તો તમે અસલામ સાઈટો હશે, પછી બીજો ખગાનનો અને ત્રીજો ગટો.
કાળી થ્રીપ છે એ છે એવું છે. હા,
એટલે આ અસલામ, ખગાનના ગટાથી કાળી થ્રીપ્સને કંટ્રોલ કરી હતી, બરાબર ને?
કરી છે.
તો આ એક એનો ચેલેન્જ છે. બીજું છે એનો વાયરસ. પણ તમે વાયરસની અંદર જે કંઈ આ વેરાયટી વાવી છે એમાં એ વાયરસ પ્રતિકારક છે, તો તમને વાયરસનો બહુ મુશ્કેલી આવી નથી. તો ભદ્રેશભાઈ, હું કહીશ કે બીજા ખેડૂતોને શું કહેવા માગશો?
આ મરચી કરાય.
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 હા, અને ક્યારે કરવી જોઈએ?
ડિસેમ્બર મહિનામાં.
ડિસેમ્બરમાં તો ભાવ આવે, બરાબર ને?
મળે.
એટલે નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી પણ જે મોસમને કારણે મરચી આપણી નથી થતી, એ મોસમની અંદર થોડા જે કંઈ ટેકનોલોજી વાપરીએ તો થઈ જાય. થઈ જાય ને?
હા, થઈ જાય.
તો આશા કરું કે બીજા ખેડૂતોને આ માહિતી પસંદ આવશે અને આવતા ભવિષ્યમાં એ લોકો પણ મરચી કરવા માંગે તો ભદ્રેશભાઈનો સંપર્ક કરી શકે. પાદરી ગોહિલ ગામમાં છે ભદ્રેશભાઈ કાગડા. તમે કહેશો તો તમને લોકો મળાવી દેશે. અને વધારે માહિતી માટે અન્નદાતા સુખી ભવ, તલાજા, રોયલ ચોકડીની ઉપર આવેલી શોપ છે. એનો સંપર્ક નંબર છે 905414991. નમસ્કાર દોસ્તો.